નમસ્કાર. આજે આપણે વાત કરશું બહારવટીએ કોડીનાર ભાંગ્યું. કોડીનાર ભાંગવા આવું છું, આવજો બચાવવા એમ પ્રેમથી જ ગાયકવાડ રાજને દાસો દઈ ગીરના ગાળા ઓળંગતો ઓળંગતો બુઢ્ઢો જોધો માણેક પરોઢિયાને અંધારે કોડીનારના કોટની રાંગે આવી પહોંચ્યો. ગાયકવાડી ફોજ તો ગામમાંથી જ ભાગી છૂટી હતી, પણ ગામને ઝાપે કોઠા ઉપર એક આદમી અડગ હિંમતથી ઊભો હતો. વાઘેરો આવ્યા તેને એ એકલ આદમી સુનકાર પડેલા કોઠામાંથી બંદૂક ચલાવી ગોળીને વધાવતો હતો. એનું નામ હતું આદમ મકરાણી. વાહ જમાદાર! વાઘેરોએ એ વીરને નીચે ઊભા ઊભા પડકાર્યો, શાબાશ ભાઈ! ગાયકવાડના આટલા સિપાઈમાં એક તેં જ નીમક સાચું કર્યું. હવે બારો નીકળી જા, તારે માર્ગે પડ, તારું નામ કોઈને ન લઈએ. આવી શાબાશીને આદમી મકરાણી ન સમજી શક્યો. હતો બહાદુર, પણ મનની મોટપનો ચાટોય નહોતો. એણે ગાળો દેવા માંડી. વાઘેરોએ ફરી વાર એને ચેતવ્યો કે જમાદાર, જબાન જબાન ચલાવો અને ઊતરી જાઓ, અમે ઘા નથી કરતા માટે ખાનદાન બનો. પણ આદમે ખાનદાની ન ઓળખી એટલે હલકટ બોલ માંડ્યા અને દગો કરી એને મૂળુ માણેકના ભાણેજ ઉપર ગોળી છોડી. જોધાએ આજ્ઞા દીધી, હાણે હી કૂતો આય સિપાઈ નાયક હાણે હીકે હણો. હવે એ કૂતરો છે, સિપાઈ નથી રહ્યો, હવે એને મારો. એ વેણ બોલતાં જ મિયાં માણેકની બંદૂક છૂટી. એક જ ભડાકે આદમી મકરાણીને કોઠા ઉપરથી ઉપાડી લીધો. આદમને ખતમ કરીને જ્યાં દીવાલ પર ચડવા જાય છે ત્યાં ગામ વચ્ચોવચ્ચ એક એક મેડીમાંથી તોપનો માર મૂક્યો. એક પછી એક ગોળા પડવા લાગ્યા. જોધો જોઈ રહ્યો, આ કોણ જાગ્યો? જાણભેદુએ કહ્યું, કોડીનારના નગરશેઠ કરસનદાસની એ મેડી જોધાભા. અરબસ્તાન સુધી એને વહાણ હાલે છે. વાણિયાએ તોપો માંડી, જોધાભા, એ તો નાધીર કાંઠાનો વાણિયો રજપૂત જેવો. ધડ ધડ ગોળા આવવા લાગ્યા. તે વખતે જોધા માણેકની મીટ પોતાના એક ભેરુબંધ ઉપર મંડાણી. ભેરુબંધ સમજી ગયો, કાઠિયાવાડના રાજસ્થાન માહેલો એ એક જાડેરા કોઠાર હતો. કરડો, કદાવર અને બંદૂકનો સાંધેલ એ રજપૂત આંબલી પર ચડ્યો. બરાબર તોપવાળી મેડીમાં ઝીણી તીણી નજર નોંધી એણે ભડાકો કર્યો. નગરશેઠના આરબ ગોલંદાજને વીંધી લીધો. ગોલંદાજ વીંધતા જ મેડી ઉપરથી વાણિયાએ શરણાગતિની પકડી કરી. પછી જોધો માણેક કોટની નિસરણી માંડીને ઉઘાડી તલવારે આગળ લઈ લઈ ચડ્યો. દરવાનને ઠાર કરી, દરવાજા ઉઘાડા ફાટક મેલી પોતાના સરખે સરખા સો જણને અંદર દાખલ કર્યા. બંદૂકોમાં આઠ આઠ પૈસા ભારની વજનદાર ગોળીઓ ઠાંસી ખોબો ખોબો દારૂ ભરી માણસોએ જે ઘડીએ હલ્લા કરવા ચાલ્યા તે ઘડીએ જોધો આંગળી ઊંચી કરીને ઊભો રહ્યો. સાંભળી લ્યો ભાઈ, વસ્તીની બોનો દીકરીઓને પોતપોતાની દીકરીઓ ગણીને ચાલજો. પ્રથમ મહેતા મુત્સદ્દીને હાથ કરજો, પછી વેપારીઓને પકડજો, બીજો જે સામો ન થાય એને ન ન બોલાવજો.
ગામમાં પેસીને વાઘેરો છૂટાછવાયા ભડાકા કરવા લાગ્યા. તેટલામાં બાજુની ખડકી ઉઘાડીને એક ડોશી બહાર ડોકાણી. હાથ જોડીને બહારવટિયાને વિનવવા લાગી કે એ બાપા, બંદૂકો બંધ કરો, મારું ગરીબનું ઘર ભાંગી પડશે. શું છે માડી? જોધાએ પૂછ્યું. મારે એકનો એક દીકરો છે. એની વહુને અટાણે ચોરું આવવાનો સમો છે. આ ધડાકા સાંભળીને વહુ બાપડી ફાટી મરશે. જોધાએ હાથ ઊંચો કરી ગોળીબાર થંભાવ્યા. કાયસ્થ દેસાઈનું ઘર હતું. બહારવટિયા ત્યાં લૂંટી રહ્યા હતા. ચાર વર્ષના એક નાના છોકરાના પગમાંથી તોડા કાઢતા હતા. છોકરો રોતો હતો. ભાઈ માધવરાય એ છોકરાની બહેને હાકલ કરી, રોવે છે સીત ભાઈ? તું જીવતો રહીશ તો તો ઘણાય મળી રહેશે. રો મા માધવરાય, માધવરાય. નામ સાંભળતાં જ વાઘેરો અટકી ગયા. એકબીજાની સામે જોઈ કહેવા લાગ્યા કે પા તો મધુરાય મધુરાયજા કૂતરા આહાં. માધવરાય તો અસાજા ઠાકર. આપણે તો માધવરાયના કૂતરા છીએ. માધવરાયજી તો આપણા પ્રભુ કહેવાય. એ બાળકને માધવપુરવાળા પ્યારા પ્રભુ માધવરાયનો નામેરી જાણીને વાઘેરો પગે લાગ્યા અને વગર લૂંટ્યે બહાર નીકળી ગયા. ગામ કબજે કરી કચેરી ભરીને બહારવટિયાએ બેઠક જમાવી. નગરશેઠ કરસનદાસે સન્મુખ બેસારેલા છે. નગરશેઠે હાથ જોડીને કહ્યું કે તમારે શરણે આવ્યા છીએ. હવે અમારી આબરૂ રાખજો અને કોરે કાગળે દંડનો આંકડો માંડો. કહેવાય છે કે બહારવટિયે પાંચ હજાર રાળ નામનું પોર્ટુગીઝ નાણું કે નાણું એટલે રૂપિયા બાર હજાર પાંચસો દંડ માગ્યો છે. શેઠે દંડ કબૂલ કર્યો. પછી વિનંતી કરી કે સહુ ડાયરો લઈને મારે ઘેર પગલાં કરો. બહારવટિયો વિશ્વાસ મૂકીને શેઠને ઘેર પરોણો બન્યો. ઘરને ભોંયતળિયે તો કાંઈ નહોતું, પણ પહેલે માળે જાય ત્યાં બહારવટિયે જોયું કે તેલની મોટી કડાઓ ઉકળી રહી હતી. ઉપલે માળે જાય તો પાંપ, ગોફણો વગેરેના ઢગલા પડ્યા હતા. તેથી ઉપરના માળે ચડતાં તો બંદૂકો, દારૂગોળો અને તલવારના ગંજા દીઠા. અગાશી પર ત્રણ થાલી ટોપો દેખી. હસીને બહારવટિયે પૂછ્યું, કાં શેઠ, શો વિચાર હતો? નગરશેઠે જવાબ દીધો, બાપા, નાઘેર તો સોમનાથજીની ભૂમિ છે. આ ભૂમિ ઉપર તો લાખો સુરાપુરાના લોહી છંટાયા છે. મરવું મારવું એ અમારે મોટી વાત નથી. સાચું બોલું છું કે જો તમારામાં ધરમ ન દેખ્યો હોત ને મને ગામની બાયું દીકરીઓની બેઇજ્જતની બીક હોત ને તો બડાઈ નથી મારતો, પણ લડતે લડતે ચોથી ભોંયે ચડત અને તેમ છતાં ન પહોંચત તો સુરંગ ફોડીને મેડી ઉડાડી દેત. પણ તમારું ધરમજૂથ જોઈને પ્રેમ આવ્યો એટલે આ ગોટ દીધી. જોધા માણેક, રંગ તુને ભા રંગ વાણિયા. એમ બોલતો બહારવટિયો હેતભરપૂર હૈયે નગરશેઠને બથભરી ભેટી પડ્યો. પાંચ હજાર રાળની થેલીઓ ભરીને શેઠના દીકરાઓએ બહારવટિયાની સન્મુખ ધરી દીધી. ધરીને પગે લાગ્યા. દીકરાઓ, બહારવટિયો બોલ્યો, આ હું તમને પાઘડીના કરીને પાછા આપું છું. ગોઠ જમીને બહારવટિયો નીકળી ગયો. શેઠનો દંડ ન લીધો. સરકારી કચેરીની અને દુકાનોની લૂંટ ચલાવી. બીજે દિવસે બ્રાહ્મણોની ચોરાસી જમાડી. ગાયોને ગોંદરે કપાસિયા નીર્યા. ત્રીજે દિવસે કસુંબા કાઢી ડાયરા ભર્યા. ચારણ બારોટની વાર્તા ને નાથબાવાના રાવણહટ્ઠા સાંભળ્યા. ત્રણેય દિવસ કોડીનારના ગઢ ઉપર વાઘેરા રાજાનો નીલો નેજો ફરકતો હતો. ત્રણ દિવસ સુધી રીતસર ત્યાં રાજ ચલાવ્યું, ન્યાય ચૂકવ્યા, રક્ષણ કર્યું અને કેદીઓને છોડ્યા. ચોથે દિવસે ચાલી નીકળ્યા. ગીરના કોઈ વંકા ગાળામાં બેસી કોડીનારની લૂંટનો ભાગ પાડ્યો. જોધાએ પૂછ્યું, કુલ આપણે કેટલા જણ? એકસો ને બે. ઠીક ત્યારે એકસો ને બે સરખા ભાગ પાડો ભા. ના ના જોધાભા, એમ નહીં બને. તું અમારો રાજા છો. પ્રથમ તારી મોટાઈનો ભાગ કાઢીએ તે પછી જ અમારા એક સો ને બે સરખા ભાગ પડાશે. મોટાઈનો ભાગ કાઢ્યા પછી સરખે સરખા ભાગ પડ્યા. એકે માથે દીઠ ત્રણસો ત્રણસો કોરી વહેંચાણી અને બહારવટિયા હિરણ્ય નદીને કાંઠે વાંસાઢોલના ડુંગરામાં આવ્યા. નદીની લીલી પાટ ને પીળી પાટ ભરી હતી. પડખે એક ઘટાદાર આંબલી હતી. જોધાએ એ આંબલી નીચે ઉતારો કરવાનો મનસૂબો જાહેર કર્યો. તે જ વખતે બરાબર એક વટેમાર્ગુ ત્યાંથી નીકળ્યો. એણે શિખામણ દીધી કે ભાઈ, અહીંનું દાનસ્થ માણસ માણસ રાત રોકાતું નથી એવી વહેમવાળી આ જગ્યા છે. પછી જો તમારા જેવી મરજી. જોધાએ કહ્યું, અરે ભાઈ, ખંડેરિયામાં કાપડ લઈને ફરનારને તો ધરતીમાતા માના ખોળા બરોબર. પડાવ નાખ્યો. બીજા જ દિવસથી જોધાને તાવ ચડ્યો. ત્રીજે દિવસે જોધાને પોતાનું મોત સૂઝ્યું. મરતી વખતે એણે એટલું જ કહ્યું કે ભાઈ, મને મૂરું તો ભે નથી, પણ દેવો ક્યાંકથી લપટશે એવો વહેમ આવે છે. દેવાને મારી રામ સુવાય કા? એટલે વેણ અઘરું રહ્યું ને જોધાને જીવ ખોળીએ ખાલી કરીને ચાલી નીકળ્યો. હિરણને કાંઠે જોધાને દેન દીધું. એક સો ને એક માણસને લુગડાં કાળા રંગમાં રંગીને પહેરી લીધા. આખી ટુકડી જઈને મૂળુને ભેળી ભેળી થઈ ગઈ. એ જે આંબલી નીચે જોધાએ પ્રાણ છોડ્યા તે આજ જોધા આંબલી નામે ઓળખાય છે. સાસણ ગામથી લીમધાર જતા વાંસાઢોળ ડુંગરની તળેટીમાં હિરણ્ય નદીને કાંઠે આ આંબલી ઊભી છે. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.